પંચમહાલ, વડોદરા, નર્મદા તથા દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર. રાજ્યમાં દસ કલાકમાં પંચાણું તાલુકામાં મધ્યમથી ભારે વરસાદ. હાલોલમાં સૌથી વધુ પોણા દસ ઇંચ વરસાદ ખાબકતા જનજીવન ખોરવાયું. આણંદના ઉમરેઠમાં પોણા પાંચ તો કડાણામાં નોંધાયો ચાર ઇંચ વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના. સરદાર સરોવરમાં પાણીની આવક વધતા પંદર દરવાજા ખોલી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. ડેમ મહત્તમ સપાટીથી બે પોઈન્ટ ચોવીસ મીટર દૂર. મહીસાગરના કડાણા ડેમના છ ગેટ ચાર ફૂટ સુધી ખોલાતા મહીસાગરના એકસો દસ અને પંચમહાલના અઢાર ગામોને અપાયું એલર્ટ. છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમના છ ગેટ ખોલીને છોડાયું પાણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડાના ગળતેશ્વર ખાતે છોતેરમાં વન મહોત્સવનો કરાવ્યો પ્રારંભ. ચોવીસમાં સાંસ્કૃતિક વન ગળતેશ્વર વનનું કર્યું લોકાર્પણ. મુખ્યમંત્રીએ કહ્યું, ગુજરાતને સર્વગ્રાહી પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન માટે ઊભી કરી છે ઇકોસિસ્ટમ. ચીનના તિયાનજીન પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. એરપોર્ટ પર કરાયું ભવ્ય સ્વાગત. ચીનના ઉદ્યોગ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી લી લલચ તેમજ તિયાનજીનના ગવર્નર ડિરેક્ટર યુયુલિન તેમજ ભારતમાં ચીનના રાજદૂત યુ કેઈ હોંગે કર્યું સ્વાગત. જાપાન પ્રવાસના છેલ્લા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના સમકક્ષ સાથે બુલેટ ટ્રેનમાં કર્યો પ્રવાસ. પીએમ મોદીએ સેન્ડાઈમાં સેમિકન્ડક્ટર ક્ષેત્રની એક અગ્રણી જાપાની કંપની ટોક્યો ઇલેક્ટ્રોન લિમિટેડની લીધી મુલાકાત. કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવે ઉત્તર પ્રદેશના નોઈડામાં ટેમ્પર્ડ ગ્લાસ માટે ભારતના પહેલા પ્લાન્ટનું કર્યું ઉદ્ઘાટન. પ્લાન્ટમાં દર વર્ષે બનશે લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ ટેમ્પર્ડ ગ્લાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. અમદાવાદના શ્યામલ અને વસ્ત્રાપુર ખાતે ગણેશ મહોત્સવમાં લેશે ભાગ. એકત્રીસમી ઓગસ્ટે ગોતામાં અર્બન હેલ્થ સેન્ટરનું કરશે લોકાર્પણ.